નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે બાર મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે પહેલી સપ્ટેમ્બર, નવો મહિનો, મોટા ફેરફાર, તમામ ફેરફારો જાણી લ્યો. એલપીજી સિલિન્ડર, આધાર કાર્ડ મોટા સમાચાર. ફેક કોલને લઈને સરકારનો મોટો નિર્ણય. પશુપાલકોને મળશે ઘાસ કાર્ડ, સરકારની મોટી જાહેરાત. તરણેતરનો મેળો ફરી મોટા સમાચાર. હજી એક નવો રાઉન્ડ આવવાનો છે. ભારે અંબાલાલ પટેલની ભારે આગાહી. મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય, ખેડૂતો માટે સહાયની જાહેરાત, પાક નુકસાનની મોટી જાહેરાત, તીડોનું આક્રમણ શરૂ થઈ ગયું, ખેડૂતોને ઝટકો વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ કે નવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે. આજે પહેલી તારીખ છે. પહેલી તારીખના રોજ મોટા મોટા ફેરફારો થઈ ગયા છે. સૌથી પહેલાં એલપીજી સિલિન્ડર મોંઘો થઈ ગયો. તમામ મિત્રો માટે મોટા સમાચાર. ઓઇલ માર્કેટિંગ કંપનીએ આજથી કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર કર્યો છે. આજથી દિલ્હીમાં ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર હોય, જે ઓગણીસ કિલોનો સિલિન્ડર હોય, એના ભાવમાં ઓગણચાલીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો દિલ્હીમાં ઓગણીસ કિલોનો જે છૂટક વેચાણ કિંમત છે સોળસો ને એકાણું રૂપિયા થઈ ગઈ છે. એવી રીતના અલગ અલગ જગ્યાએ ભાવમાં અલગ અલગ વધારો થયો છે. એવી રીતના અલગ અલગ જગ્યાએ ભાવમાં અલગ અલગ તમને જોવા મળશે, પરંતુ ઓગણચાલીસ રૂપિયાનો વધારો દરેક જગ્યાએ થઈ ગયો છે. ઓગણીસ કિલોનો કોમર્શિયલ સિલિન્ડર આવે છે, એના ભાવમાં ઓગણચાલીસ રૂપિયાનો વધારો થઈ ગયો છે. જોકે આપણે ઘરેલું ગેસ જે ચૌદ કિલોનો વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ ફેરફાર, વધારો કે ઘટાડો થયો નથી. આ સિવાય એવિએશન ટર્બાઇન ઈંધણ જે સીએનજી અને પીએનજી હોય છે, એ સીએનજી અને પીએનજીની કિંમતમાં પણ ફેરફાર થઈ શકે છે એવા મોટા સમાચાર મળ્યા છે. તો નવો મહિનો એલપીજી સિલિન્ડર મોંઘો થઈ ગયો. ત્યાર પછી ફેક કોલને લઈને નવો નિયમ આ મહિનામાં લાગુ થવાનો છે. ફેક કોલ અને સ્પામ મેસેજથી વધતી સંખ્યાને રોકવા માટે વારંવાર ફેક કોલનો શિકાર લોકો થઈ જતા હોય છે. આને રોકવા માટે હવે Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાય દ્વારા એક નવો નિયમ આજથી એટલે કે પહેલી સપ્ટેમ્બરથી લાગુ કરી દેવામાં આવ્યો છે. ટ્રાઈએ કીધું છે કે તમામ જેટલી પણ ટેલિકોમ કંપની હોય, જીઓ હોય, એરટેલ હોય, વોડાફોન આઈડિયા, બીએસએનએલ, આ તમામ કંપનીઓએ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં એટલે કે આ મહિનો પૂરા થતાં થતાં એકસો ચાલીસ નંબર જે મોબાઈલ નંબરની સિરીઝ હોય છે, તમને જ્યારે ટેલિકોમ કંપનીમાંથી ફોન આવે, જીઓમાંથી કે બીએસએનએલમાંથી કોઈ પણ તરફથી ફોન આવે ત્યારે ચૌદ નંબર પહેલાં દેખાતા હશે. આ મોબાઈલ નંબર સિરીઝથી શરૂ થતા જેટલા પણ ટેલિકોમની કોલ છે એને હવે ડીએલટી એટલે કે ડિસ્ટ્રીબ્યુટેડ લેજર ટેકનોલોજી પ્લેટફોર્મ ઉપર શિફ્ટ કરવા માટે જણાવવામાં આવ્યું છે. તો ત્રીસ સપ્ટેમ્બર સપ્ટેમ્બર સુધીની અંદર આ તમામ ટેલિકોમ કંપનીએ પોતાનો જે એકસો ચાલીસ મોબાઈલ નંબરથી સિરીઝ થતી જેટલી પણ સિરીઝ હોય એને આ નવા પ્લેટફોર્મ ઉપર શિફ્ટ કરવા માટે જણાવ્યું છે, જેથી ફેક કોલને રોકી શકાય અને લોકોને છેતરતા અટકાવી શકાય. તો નવો નિયમ આ મહિનો પૂરા થતાં થતાં લાગુ થવાના, નવા મહિનામાં મોટો ફેરફાર થવાનો છે. ત્યાર પછી પશુપાલકો માટે ખુશખબર આવી ગઈ છે. હવે પશુપાલકોને ઘાસ કાર્ડ આપવામાં આવશે. અતિવૃષ્ટિની અંદર પશુપાલકોને ભારે નુકસાન થયું છે.
ઘણા પશુઓ મૃત્યુ પામ્યા છે, ઈજાઓ થઈ છે અને પશુપાલકોને ઘાસ પણ મળવા પાત્ર અત્યારે નથી. આવી પરિસ્થિતિમાં પશુપાલકોને હવે વિના મૂલ્યે ઘાસ કાર્ડ આપવા માટે મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં પશુપાલકોને ઘાસ કાર્ડ મળશે. આમાં પશુ દીઠ એટલે કે એક પશુ દીઠ દરેક દિવસે પાંચ કિલો ઘાસ આપવામાં આવશે અને પાંચ પશુઓની મર્યાદામાં એક પરિવારને કાર્ડ મળશે. એટલે એક પરિવારમાં જો પાંચ પશુ હોય તો એને એક કાર્ડ આપવામાં આવશે અને આ કાર્ડ દીઠ દરેક પશુઓ દીઠ પાંચ કિલો એટલે પાંચ પશુ હોય તો પચીસ કિલો ઘાસ આપવામાં આવશે. તો એક સાથે સાત દિવસ માટેનું ઘાસ વિના મૂલ્યે આપવા સૂચના આપવામાં આવી છે. મોટામાં મોટા સમાચાર, પશુપાલકોને હવે વિના મૂલ્યે ઘાસ કાર્ડ આપવામાં આવશે. તો પશુપાલકો માટે આ મોટામાં મોટી ખુશખબર છે. ત્યાર પછી મિત્રો તરણેતરનો મેળો જે બંધ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, છ તારીખથી નવ તારીખ સુધી તરણેતરનો મેળો યોજવાનો હતો, પરંતુ ભારે વરસાદને કારણે આ મેળો બંધ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ હવે ફરીથી એવા સમાચાર મળ્યા છે કે તરણેતરનો મેળો યોજાવાનો છે. તરણેતરના મેળાને લઈને મોટા સમાચાર આવી ગયા છે. અગાઉ ભારે વરસાદના કારણે તરણેતર મેળાનું આયોજન બંધ રાખવાના ઠરાવ કર્યો હતો, પરંતુ હવે ખતરો ટળતા ફરીથી આયોજન નક્કી કરવામાં આવ્યું છે અને આગામી છ સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર સુધી તરણેતરના મેળાનું આયોજન કરવામાં આવશે અને આ માટે એકત્રીસ ઓગસ્ટથી તૈયારી પણ શરૂ કરી દેવામાં આવી છે. તો તરણેતરનો મેળો છ તારીખથી નવ તારીખ સુધી યોજાવાનો છે. મોટામાં મોટા ફરીવાર સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો હજી એક નવો રાઉન્ડ આવવાનો છે. અંબાલાલ પટેલે મોટી આગાહી કરી નાખી છે. હજી એક રાઉન્ડ બાકી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમાં વધુ એક સિસ્ટમ આવવાની છે. રાજ્યમાં છ તારીખથી લઈને દસ સપ્ટેમ્બર દરમિયાન વધુ એક વરસાદી સિસ્ટમ આવશે અને આ સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદી માહોલ છવાનો છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે આ જે માહોલ હશે સાર્વત્રિક નહીં હોય, એટલે કે જેવી રીતના હમણાં મોટો રાઉન્ડ આવ્યો, આખા ગુજરાતની અંદર રાઉન્ડ આવી ગયો, એવી રીતના બધી જગ્યાએ રાઉન્ડ આવવાનો નથી. હવામાન નિષ્ણાંત પટેલે કીધું ભારે છે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર રહેવાનો છે. સૌરાષ્ટ્રમાં કોઈ કોઈક વિસ્તારમાં ભારે વરસાદ રહેશે અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં હળવો વરસાદ રહેશે. તો ગુજરાતના સાર્વત્રિક વિસ્તારમાં કોઈ વરસાદ નથી. અમુક વિસ્તારો જે સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણના ભાગો છે, ત્યાં ભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. નવો રાઉન્ડ હજી આવવાનો બાકી છે. તો અંબાલાલ પટેલની મોટી આગાહી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ચોવીસ કલાકમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ પડી ગયો? તો છેલ્લા ચોવીસ કલાકની અંદર અડસઠ તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે, જેમાં ચોવીસ કલાકમાં સૌથી વધુ સવા ઇંચ વરસાદ કચ્છના મુન્દ્રામાં પડ્યો. ત્યારે અંજાર, ભાભર, પાટણ, વેરાવળ, દ્વારકામાં અડધો અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. માંડવી અને ખેરાલુમાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ તાલુકામાં વરસાદ પડી ગયો. ત્યાર પછી મિત્રો પાક નુકસાનને લઈને ખેડૂતો માટે સમાચાર.
હવે જે ખેડૂતોના પાક નુકસાન થયું છે તમામ ખેડૂતો માટે સરકારે મોટી જાહેરાત કરી છે. રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. સરકારે ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં એસડીઆરએફના જે નિયમો છે એ નિયમો પ્રમાણે તેત્રીસ ટકાથી જે ખેડૂતોને વધુ નુકસાન થયું છે તેવા આશરે દોઢ લાખથી વધુ ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવશે. અને આ સહાયનો જો તમારે લાભ લેવો હોય, તમારે પણ તેત્રીસ ટકાથી વધુનું નુકસાન થયું હોય તો આના માટે તમારે અરજી કરવાની છે. ત્રીસ ઓગસ્ટથી ત્રીસ નવેમ્બર સુધી ડિજિટલ gujarat પોર્ટલ ઉપર ખેડૂતોએ અરજી કરવાની રહેશે. અરજી કરશો તો જ તમને લાભ મળવાનો છે. તો ત્રીસ ઓગસ્ટથી અરજી કરવાની શરૂ થઈ ગઈ છે અને ત્રીસ નવેમ્બર સુધી આ અરજી કરવાનું શરૂ રહેશે. તો તેત્રીસ ટકાથી નુકસાન થયું હોય તો અરજી કરી દેજો, આ મોટી સહાય આપવામાં આવશે. ત્યાર પછી તીડોનું આક્રમણ થઈ ગયું છે, ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. ભારે મેઘ તાંડવ બાદ હવે તીડનો ખતરો મંડાઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં તીડના ઝુંડ દેખાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જેમાં અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો તીડ આવ્યા હોવાનો દાવો કરી રહ્યા છે. અરવલ્લીના મેઘરજ ગામમાં પંદર વર્ષ બાદ તીડોનું ઝુંડ દેખાયું એવું ખેડૂતો જણાવી રહ્યા છે. આ ઉપરાંત અરવલ્લીના વધુ પચીસથી વધુ ગામોની અંદર તીડોના ઝપેટમાં આવી ગયા છે, જેમાં જીતપુર, ખાખરિયા, ઈસરી, ખુમાપોર આ સહિતના તમામ ગામોની અંદર અત્યારે તીડોનું આક્રમણ જોવા મળ્યું છે. તો તીડોનું આક્રમણ આવતા ખેડૂતો અત્યારે ચિંતામાં મુકાઈ ગયા છે. ત્યાર પછી આધાર કાર્ડ અપડેટ કરવાની, ફ્રી અપડેટ કરવાની છેલ્લો મહિનો આવી ગયો છે. આ સપ્ટેમ્બર મહિના સુધી તમારી છેલ્લી તારીખ છે. Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈ દ્વારા ચૌદ જૂનથી જે ચૌદ સપ્ટેમ્બર સુધી તારીખ આપવામાં આવી હતી, આ ત્રણ મહિનામાં તમારે ફ્રી સર્વિસનો લાભ લેવો હોય તો લઈ લેજો. આપ ચૌદ સપ્ટેમ્બર સુધીમાં તમારે આધાર કાર્ડ ઓનલાઈન અપડેટ કરાવશો તો તમે મફતમાં અપડેટ કરાવી શકશો. પરંતુ જણાવી દઉં તો તમે માત્ર ઓનલાઈન તમારી જાતે સરનામું જ તમે ફેરવી શકશો, આ સિવાય તમે બીજો કોઈ પણ જાતે સુધારો કરી શકશો નહીં. આવી રીતના ઓનલાઈન તમે સરનામું જાતે મફતમાં ફેરવી શકો છો. મફત આધાર અપડેટ ઓનલાઈન જ થવાનું છે. તમે જો કોઈ પણ સાયબર કાફે તો કેન્દ્રમાં જશો તો તમારે પૈસા ચૂકવવા પડશે. તો ફ્રી અપડેટ કરવાનો છેલ્લો મહિનો ચૌદ સપ્ટેમ્બર સુધી રહેવાનો છે. મોટા સમાચાર. ત્યાર પછી મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળવાની છે. gujarat સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં સગર્ભા અને ધાત્રી માતાઓ માટે સરકારે મોટી જાહેરાત કરી છે કે અગાઉ જે સગર્ભા અને ધાત્રી માતાઓને નમોશ્રી યોજના અંતર્ગત છ છ હજાર રૂપિયા આપવામાં આવતા હતા, એને વધારીને હવે બાર હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. હવે મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. ડબલ વધારો કરી દેવામાં આવ્યો છે.
આ યોજનામાં સગર્ભા અને ધાત્રી માતાઓ લાભ લઈ શકે છે, જેની અંદર એસટી અને એસસી વર્ગની તમામ મહિલાઓ, એનએફએસએ અંતર્ગત આવતી હોય તમામ મહિલાઓ, પીએમ જેવાય અંતર્ગત આવતી હોય તમામ મહિલાઓ આ યોજનામાં અરજી કરી શકે છે, જેમાં બાર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેવાની છે. બજેટની અંદર આ વધારો કરી નાખવામાં આવ્યો છે. તો નમોશ્રી યોજના અંતર્ગત લાભ લેવો હોય તો મહિલાઓ લઈ લેજો, બાર હજાર રૂપિયા હવે તમને મળશે. ત્યાર પછી મિત્રો, મુખ્યમંત્રી ખેડૂતો માટે વધુ એક મોટો નિર્ણય. હવે ભૂગર્ભ જળના પાણી ઊંચા લાવવા માટે સરકારે મોટો નિર્ણય કર્યો છે. સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં જે બંધ પડી ગયેલા અને બિન ઉપયોગી બોરવેલ હોય, ટ્યુબવેલ હોય, એવા અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે દોઢસો કરોડ રૂપિયાની એક યોજના લાવી છે. આ યોજનાનું નામ છે ભૂગર્ભ જળ રિચાર્જ યોજના. આ યોજનાની અંદર જે ખેડૂતોના બંધ પડેલા અત્યારે બોરવેલ હોય, બિન ઉપયોગી બોરવેલ હોય, એને વરસાદી પાણીથી રિચાર્જ કરી આપવામાં આવશે, જેમાં ખેડૂતોને નેવું જેમ દસની સહાય કરવાની છે. ખેડૂતોએ દસ ટકાનો ખર્ચો કરવાનો છે, નેવું ટકા સહાય તમને સરકાર કરશે. તો મોટો નિર્ણય ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. ખેડૂતો માટે આ મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો, વીજળી કનેક્શનને લઈને નવા નિયમો આવી ગયા છે. કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકાર નિયમોમાં સુધારો કર્યો છે. હવે જો તમારે નવું વીજ કનેક્શન જોતું હોય તો એમના સમયમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે. હવે મેટ્રો શહેરની અંદર માત્ર ત્રણ દિવસની અંદર તમને નવું કનેક્શન મળી જશે. નગરપાલિકા વિસ્તારની અંદર સાત દિવસની અંદર, ગામડામાં રહેતા હોય તો પંદર દિવસની અંદર, કોઈ પર્વતીય વિસ્તારમાં રહેતા હોય તો ત્રીસ દિવસની અંદર નવું કનેક્શન આપવામાં આવશે. તો વીજ કનેક્શનને લઈને હવે નવો નિયમ, નવો સુધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.